દિવાળીના તહેવારો દરમિયાન સુરતની જનતાને છેતરપિંડીથી બચાવવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે નકલી પોલીસના ગઠિયાઓ વિરુદ્ધ ખાસ સાવધાન રહેવાની અપીલ લોકોને કરી હતી. કમિશનરે સ્પષ્ટ શબ્દોમાં નાગરિકોને ચેતવ્યા હતા કે કોઈ પણ વ્યક્તિ રસ્તા ઉપર પોલીસ તરીકે ઓળખ આપી બેગ ચેક કરવાનું કહે તો તમે લોકો 112 પર કોલ કરીને અમને જાણ કરો. દિવાળી પર્વ પર સુરક્ષા વ્યવસ્થા માટે સુરત પોલીસ ભવન ખાતે ઉચ્ચ અધિકારીઓની બેઠક યોજાઈ હતી. ત્યારબાદ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે દિવાળીમાં લોકો મોટી સંખ્યામાં ખરીદી કરવા નીકળે છે અને તે સમયે ગઠિયાઓ પોલીસ બનીને લોકોને રોકીને તેમની પાસેથી પૈસા સેરવી લે છે તેવી શક્યતાઓ છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને સુરતની જનતાને ખાસ સૂચના આપતા જણાવ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ તમને ઓળખ આપીને કહે કે હું પોલીસમાં છું અને તમારી બેગ ચેક કરવા માંગે તો બેગ ચેક કરવા દેતા નહીં. કોઈ પણ વ્યક્તિ આ કહીને તમારી પાસેથી બેગ ચેક કરવાને બહાને પૈસા સેરવી લેશે. આવા લોકોથી સાવધાન રહેજો અને નજીકના પોલીસ સ્ટેશન સાથે સંકલનમાં રહો. જો આવી કોઈ ઘટના અને અથવા તો કોઈ વ્યક્તિ શંકાસ્પદ લાગે તો તાત્કાલિક 112 નંબર પર કોલ કરીને પોલીસને જાણ કરજો. પોલીસ કમિશનરે અધિકારીઓને આદેશ આપ્યો છે કે દિવાળી દરમિયાન કોઈ અઘટિત ઘટના ન બને તે માટે જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવે. હીરા બજાર, ટેક્સટાઇલ બજાર, ઝવેરી બજાર અને અન્ય ભરચક માર્કેટમાં પેટ્રોલિંગ સઘન કરવામાં આવ્યું છે. ખરીદીના સ્થળોએ પુરુષ અને મહિલાઓ પોલીસ કર્મીઓના સાદા ડ્રેસમાં તૈનાત રહેશે અને ગઠિયાઓ પર સતત નજર રાખશે. સી ટીમની મહિલા પોલીસ કર્મીઓ પણ બોડી વોર્ન કેમેરા સાથે વોચ રાખશે. આ તમામ પગલાંનો હેતુ તહેવારોના માહોલમાં લોકોની સુરક્ષા અને શાંતિ જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવાનો છે.
દીપાવલીના તહેવાર આવી રહ્યા છે ત્યારે એના પહેલે ધનતેરસ હોય, આ બીજા પ્રસંગે જો ઘણી મોટી સંખ્યામાં લોકો આ ખરીદી માટે માર્કેટમાં આવે છે જો ત્યારે સુરત શહેર પોલીસના અધિકારીઓ, કર્મચારીઓ સારી રીતે બધી વ્યવસ્થા જળવાય, કોઈને સાથે કોઈ અઘટિત બનાવ નહીં બને જોઈએ અને ઇચ્છનીય બનાવ નહીં બને તે સારું જોઈએ. સુરત શહેર પોલીસના પેટ્રોલિંગના પાર્ટીઓ અલગ અલગ માર્કેટમાં સાદે ડ્રેસમાં, સી ટીમના અમારી જો લેડીઝ પોલીસ છે જો આ સાદે ડ્રેસમાં તમામ માર્કેટોમાં અત્યારે ફરવાના ચાલુ કરી દીધા છે, વોચ રાખી રહ્યા છે. મારા બધાને એક જ રિક્વેસ્ટ છે, જ્યારે આપ માર્કેટ આવો છો ત્યારે એક જ ચીજ ધ્યાન રાખવાની જરૂરત છે, કોઈ પણ વ્યક્તિ અગર બોલે હું પોલીસ છું, તમારા બેગ ચેક કરવાના છે, તો કોઈ પણ સંજોગોમાં આપ બેગ એના ખોલીને જોવા માટે આપતા નહીં જોઈએ. કોઈ પણ પોલીસ જો કોઈ દિવસ રાસ્તેમાં કોઈને બેગ ખોલાવતી નથી. અગર ક્યારે પણ કોઈ આવે તો આપ 112 નંબરને જાણ કરજો અથવા જેના બોલશો તમે પોલીસ સ્ટેશન ચલો. લેકિન કોઈ આ રીતે જો પોલીસના ભેસમાં કોઈ બી નકલી પોલીસ બનીને આવીને આપના બેગ ખોલીને પૈસા આપને સેરવી લે, આ પ્રકારના લોકોથી થોડા સાવચેતી રાખવાની જરૂરત છે. અને સાથોસાથ જો નિયરેસ્ટ પોલીસ પોઈન્ટ રહેશે એના એના સાથે આપ સંકલનમાં રહેવું જોઈએ. પોલીસની ઘણી ટીમો આપના પાસે આવતી રહેશે, વચ્ચે આવતી રહેશે, તો આપ સેફ દિવાળી મનાવવા માટે તમામ અમે પોલીસ અને અમારા નગરજનો મળીને અચ્છી અને સ્વસ્થ અને સુરક્ષિત દિવાળી મનાવીશ જોઈએ.
Bureau report, Janadesh news.